બરાબર હવે બરાબર હશુભાઈ તમારે એમ કે હતા કે મારા બહેરું રેડી છે એક છોકરું છે એ અપાતર જેવું છે મસ્તી ફોર છે નાંદો નઈ ભૈરું છે આથી વધુ પડે છે છોકરું છે એ રખડે પડતું જોડતું એવું કેમ કે બાપાયા તમારા દેખાય છે છોકરા ના

બાપલિયા તમારે તો સમજી તું કેજી છે તમારે તો લાપા નહીં ઘેણા આથી આઈ હાવ લેવા નહીં જાવું પડે ના લેવા જાવું પડશે ક્યો જવાનું અમાર સમાજમાં અમાર સમાજમાં હા અમાર સમાજમાં પોટ લાગતી તો લાખ લાગાડી મફતમાં આવશે કેવી રીતે ઉઠો રા બીપી સોરો હે ને હા મારે સોરો ગેરી બરાબર આગળ તો મુકુલા ઠીક હે આ કે સુરાન હાથે પેરા જ દેરી બરાબર બરાબર આ સાંધીર માં સુરાન હોય બરાબર કેટલા દાડો ત્રણ જન્મ માં કાઈ હા એનો પાન દાડા કે તો તો ભલે દાડા ત્રણ જન્મ માં વિધિ તો મે કરી કે ને કરી મે વિધિ કટી જી વિધિ કે કરી તમને ખબર વસ્તુ કણ દીધી થોરે ઓ હા તો ગેરંટી માર દેવાર ની હા તેની છે હા એ થોરે હું કોમે કેટલા કે અમે તો યર સોધી રહી બરાબર સારું તો હવે ભે આગળ જઈએ સારું હં મને દોડા બોળા ચાલ્યા હા પછી પણ ખાજો મકાઈ બધા છે મારે ના